હાલ લાલો ફિલ્મ ને લઈને રાજકોટ થી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટ ના ક્રિસ્ટલ મોલ માં સોમવારે સાંજે ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય તે પ્રમોશન માટે આવેલી સ્ટાર કાસ્ટ ને જોવા માટે મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા પરંતુ પૂર્વ આયોજન અને સુરક્ષા વ્યવસ્થાના ના તદ્દન અભાવે મિનિટો માં જ મોલ ના ભયાનક ધક્કા મુકી શરૂ થઈ ગયા અને એક નાની બાળકી એસ્કેલેટર પર પડછડાતા તેનો જીવ જોખમ માં મુકાયો હતો

લાલો ફિલ્મના પ્રમોશન દરમિયાન હવે થયેલી આ ધક્કામુક્કીમાં અનેક નાના બાળકો ફસાઈ ગયા હતા એક બાળકી એસ્કેલેટર પર પછડાય અને તેનું માથું નીચેના પગથિયા તરફ જઈ રહ્યું હતું અને લાલો ફિલ્મના પ્રમોશનના દ્રશ્ય વિડીયો વાયરલ સ્પષ્ટ દેખાય છે કે બાળકી ચીસો પાડી રહી છે અને ભીડના દબાણથી તે કોઈ ઊભી પણ નથી થવા દેતી આ જોખમી સમયે બે યુવાનો દોડી આવ્યા અને એકે એક બાળકનો હાથ પકડ્યો અને બીજાએ પાછળથી ભીડને રોકીને તેને સુરક્ષિત બહાર કાઢી હતી અફરા તફરીનો માહોલ જોઈને લાલો ફિલ્મના કલાકારોએ માત્ર 10 થી 15 મિનિટમાં સ્ટેજ છોડી દીધું અને મોલમાંથી બહાર નીકળી ગયા હતા અને સ્ટાર કાસ્ટ સ્ટેજ રાજકોટમાં નક્કી કરેલા અન્ય પ્રમોશન કાર્યક્રમોમાં પણ ટૂંકાવી દીધા હતા તો હાલ માટે આ લુજો મળીશું ને અપડેટ સાથે જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે